એ કાલ શું જોતો તું?
અલ્યા ભયા, હું તો શોય નતો જો, આ તો આમ મોટો ઓર્ડર આવ્યો તો બજારમાં, તે બજારમાં ઓર્ડર પૂરો કરવા ગયો તો.
તું કાલ જોતો કોઈ જોમેલું, હું એ લૂંટવા પકી ગયેલો છોટું બે જણા.
સાચી વાત છે.
તાણ કાલ તો બૂમ પડાવી દીધી હતી.
એ કઈનું ઊભો નહીં રહ્યું હોય.
અરે હા ભાઈ જો, હા આપણે હાલ માર્કેટમાં બૂમ છે આપણો બેવાની તો.
એ તો નવાઈ જ નહીં વળી એને.
હાલો, હા આવું આવું, આ બાજુ આપડે સર એક ઓર્ડર તે પણ લઈને આવું એ બાજુ. ના કોઈ ચિંતા નહીં તું તાર, કોઈ નહીં આવે એકડ, અમે જ આવશું ભય બે.
બીજા કોઈને ઓર્ડર ના આવતા કે.
હાર આ બીજા કોઈ ના લેતા પાછા ઓર્ડર, અમે આવીએ હમણાં હાલ જ. અરે ભાઈ આપણો તો ઓર્ડર ઉપર ઓર્ડર આવી છે, જલ્દી હેડ.
પતંગ, અલે પેલો પતંગ અલે ઓય ઓય, કે એ પેલો કેસ લાગે.
અલ્યા તારી આવા કેસ લગાવી દો.
એ ઓય
કાકા શું આ વળ્યા છે જો પતંગ લૂંટવા, આપણા હાથમાં નહીં આપવા જવાનું હો.
અલે તારી ઓય. હા હેડો.
એ ભયા હે જલ્દી દોડ. આ જોતે બધો છોકરો ટોળા વાળો છે વાયકણ.
આ તો મોટો છોકરો ટોળો આવ્યો છે જોરદાર.
આ તો કોઈને ના ફાપવા દે તો પાછો એટલા માટે ઓહળો લાવ્યો છું.
આ એનું મોટું જરૂર કર્યું છે, આપણે 5-6 હજાર આપણે મોટા થઈ જવું.
આ કાલ તાજ ગાલી ઓહળો કાપ્યો છે.
ના ચાલ, આ તો આપણે લૂંટવાના તો બધા પતંગ.
એ પતંગ કપાય તો જવો ના જુઓ હો.
હા, આ પેલા બે પતંગમાં કેસ લાગે છે.
ઓહો અહીંયા પેલા કાકા હાથમાં ના બધું.
અરે ભયા, બે કેસ લાગે છે.
ભાઈ આપણા હાથમાં જ આવશે બધું.
પણ ભયા પેલી ગેંગ છે ને આગળ.
એ ગેંગ નું કોઈ ખબર નહીં, તું એ ભાડે ના પાછું ગેંગ. એ જો
એ ભયા ભયા, શાંતિ શાંતિ, આપણે કન જતા રહીએ એવું હોય તો.
ભાઈ કપણો, ભાઈ જલ્દી દોડ.
ભયા દોર.
અલ્યા પેલા ભા શું હેડે દબાતા દબાતા છો, જલ્દી હાથમાં ના પૂછો હોય ને, જલ્દી હેડો જલ્દી હેડો.
તાન જજે. હા જલ્દી.
વાયરો ફરી ગયો, ભયા વાયરો ફરી ગયો. દોર.
ભાઈ દોડજે. આયો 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 ભાઈ દોડજે. અરે આ ટેડવાર તો શેડી પડી છે ભયા.
આય આય આય, ક્યાં જો લે
આ ટેડવાર તો જોજે ભયા.
ભયા, મારા બખાડો કર.
અરે આ ફોન આવ્યો કોકનો, આપડે તો જોજે. લે ઉપર, હું તો થાક્યો છું. પતંગ કશો દેખાતો નહીં,
એ બંધ લે, મારો ફોન આવ્યો છે. હલો, બોલો બોલો.
આ પતંગ કશો દેખાતો નહીં.
હા ભયા, નાલો લ્યો. લે ભયા, કોક સ પણ શીખર નોમ નહીં કે તું.
કોણ છે ભાઈ? હાલો,
જીપે ના કે
અલ્યા તારી હું વાત કરો છો? આ ભયા ટોકું તોડી કાઢ્યું છે. અલ્યા ભયા તો મને કીધું જ નહીં તાણે.
હનુ ભયા?
આ તું કાલ બજારમાં જોતો ને, એ શિખર ફોન આવ્યો છે કે તમારા ભયાએ તોડી કાઢ્યું છે પેલું ટોકું.
ઓવો. અલે ભયા, હું કરો ફોન ઉપાડ્યો.
અ તે હું કર્યું
પેલો જાય
બધું શા પ્રમાણ ભમણ કરી કાઢ્યું છે. એક પતંગ લાવ્યો નહીં ભયો ઘેર.
હા, તો હું આવ્યો એટલે કયો હા. અલે હા, પેલો પતંગ રે, જલ્દી જાઓ, લાગે લે.
અલે આયો આયો પતંગ આયો.
અલે હા હા, અલે અલે આયો.
આયો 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 આયો.
અરે હા હા, આપા લઈ લીધો, લઈ લીધો, લઈ લીધો.
લઈ લીધો.
લા, હા, લઈ લે રાજા.
લે લે કે
લૂંટ્યો આપણે.
એ તારો ભાઈ છે.
અરે અરે ભયા, હોય તો પતંગ લઈ લીધો.
હું છે? અરે હું લઈ લે હોય તું.
આ પેલો બીજો તો આમ કોઈ શકતો જ નહીં.
ઓકે, નહીં આવતો બીજો દેખાડો.
એ પતંગ ઉડા ફાડ્યો.
અલે એ બા, પતંગ ઉલે ફાડી કાઢ્યો મારો. આપણો નહીં તો કોઈનો નહીં ભયા.
પતંગ
મારો નહીં તો કોઈનો નહીં.
અલે પતંગ ઉલે ફાડી કાઢ્યો.
પતંગ ઉડા ફાડી ગયો બોલબા.
એ
આ
અરે જલ્દી
અરે ભયા, નાહી ગયા.
જવા દે ભયા, અમુ પાછા કદી નહીં આવું.
આ જરો બરો આપણે લઈ જઈએ ઘેર.
હું કીધું તું પતંગ આપણો નહીં તો કોઈનો નહીં. પેલું જરૂર લઈ લે આપણું.
લઈ લઉં.